નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ Ocean કોચિંગ ક્લાસીસમાં. આજના વિડીયોમાં આપણે gyan sadhana scholarship પરીક્ષા કે જે ધોરણ 8ના વિદ્યાર્થીઓ આપી શકે છે અને એ પરીક્ષા જો તમે ક્લિયર કરો છો તો તમને તેમાં 90,000 રૂપિયા સુધીની સ્કોલરશીપ મળે છે. તો આ પરીક્ષા તમે સરળતાથી પાસ કરી શકો એ માટે આપની ચેનલ Ocean કોચિંગ ક્લાસીસ તમારા માટે સરસ મજાના ફ્રી બેચ એટલે કે ફ્રી વિડીયો લેક્ચર લાવી રહી છે, કે જેની અંદર તમારા માટે આજના વિડીયોમાં આપણે વિભાગ બી એટલે કે સેટ વિભાગમાં ગુજરાતી વિષયનું ચેપ્ટર નંબર 9 રૂઢિપ્રયોગો, આ ચેપ્ટરમાંથી પૂછાઈ શકે તેવા જે મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે તે આપણે જોવાના છે. તો જોઈએ પેલો પ્રશ્ન શું કહે છે કે એકરાગ થવું આ શબ્દના રૂઢિપ્રયોગનો અર્થ આપો. તો તેનો જવાબ આવશે, પેલો આપણને ઓપ્શન આપ્યું છે સંપીને રહેવું, બીજું અવરોધ ઊભો કરવો, ત્રીજું વાત આગળ વધારવી કે ઓપ્શન ડી મૂંગા રહેવું. તો અવરોધ ઊભો કરવો તો તે તો ક્યારેય હોઈ શકે નહીં, એકરાગ થવું એટલે વાત આગળ વધારવી તેવો પણ જવાબ આવશે નહીં, મૂંગા રહેવું તે પણ જવાબ આવશે નહીં. તો વધો આપણો ઓપ્શન એ તે આપણો જવાબ આવશે. તો જવાબ આવશે ઓપ્શન એ કે સંપીને રહેવું. ત્યારબાદ બીજો સવાલ, દયાને ગળી જવી આ પ્રયોગનો રૂઢિપ્રયોગનો અર્થ આપી સમજાવો અથવા તો રૂઢિપ્રયોગનો અર્થ આપો કે દયાને ગળી જવી, તો તેનો જવાબ આવશે આપણો ઓપ્શન સી કે નિર્દયી થઈ જવું. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, નીચેના પૈકી કઈ જોડ અસંગત છે તે જણાવો અને રૂઢિપ્રયોગનો અર્થ અને તેની જોડણી અસંગત છે તે જણાવો. તો તેનો જવાબ આવશે આપણો ઓપ્શન બી કે દિલ દ્રવી ઉઠવું એટલે કે ખૂબ સુખી થવું. ત્યારબાદ આગળ જોઈએ ચોથો સવાલ, દિવસો ખેંચાવા રૂઢિપ્રયોગનો અર્થ આપો. અહીંયા આપણને ચાર ઓપ્શન આપેલા છે કે અતિશય દવા આવવી, દયા આવવી, અફસોસનો ભાવ દેખાવો, જેમ તેમ સમય વિતાવવો અને ખૂબ પ્રેમ આપવો. તો અહીંયા આપણો દિવસો ખેંચવા જેમ સમય સાથે સંકળાયેલી વસ્તુ છે તો આપણો જવાબ આવશે ઓપ્શન સી જેમ તેમ સમય વિતાવવો. ત્યારબાદ પાંચમો સવાલ છે, કાળને અટકાવવો રૂઢિપ્રયોગનો અર્થ આપો. કાળને અટકાવવો એટલે એનો જવાબ આવશે કે મૃત્યુને રોકવું. ત્યારબાદ જોઈએ છઠ્ઠો પ્રશ્ન. તે છઠ્ઠો પ્રશ્ન જોઈએ તે પહેલા આપણે જોઈએ કે જે તમારે gyan sadhana scholarship પરીક્ષા છે તેને ક્લિયર કરવા માટે વિન પબ્લિકેશન દ્વારા સરસ મજાની એક બુક લોન્ચ કરવામાં આવેલી છે અને જો તમે આ બુકમાંથી તૈયારી કરશો તો તમને પરીક્ષાની અંદર સારી એવી સફળતા મળી રહેવાની છે. અને આ બુકની કિંમત માત્ર 380 રૂપિયા રાખવામાં આવેલી છે અને એમાં પણ તમને 100 રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળવાનું છે. જો તમે આપણા વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી લિંક છે ત્યાંથી બુકની ખરીદી કરો છો તો, અને 100 રૂપિયાનું ડિસ્કાઉન્ટ મેળવીને તમે 280 રૂપિયામાં આ બુક છે તમે ખરીદી શકો છો, એ પણ તમારા ઘરે બેઠા બેઠા. ગુજરાતના કોઈ પણ ખૂણામાં તમે હોય ત્યાં તમને 280 રૂપિયામાં આ બુક છે તે મળી જવાની છે. એના માટે તમારે કોઈ પણ પ્રકારનો કુરિયર ચાર્જ આપવાનો રહેશે નહીં. તો ફટાફટ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જાઓ, ત્યાં જઈને આપની આ જે બુક છે તેને ખરીદી કરો. ત્યારબાદ છઠ્ઠો સવાલ, ધારણા વળી ગયું રૂઢિપ્રયોગનો અર્થ આપો. તો તેનો જવાબ આવશે આપણો ઓપ્શન સી, ગાઢ નિંદ્રા આવી ગઈ. ત્યારબાદ જોઈએ આપણો સાતમો પ્રશ્ન, ધૂન વળગવી રૂઢિપ્રયોગનો અર્થ આપો. તો એનો જવાબ આવશે આપણો ઓપ્શન ડી, કે મનમાં તરંગ ઉઠવો. ધૂન વળગવી એટલે કે મનમાં તરંગ ઉઠવો. ત્યારબાદ આઠમો સવાલ, તડકા છાંયડા જોવા રૂઢિપ્રયોગનો અર્થ આપો અથવા તો જણાવો. તડકા છાંયડા જોવા એટલે એનો જવાબ આવશે સુખ દુઃખમાંથી પસાર થવું. ત્યારબાદ જોઈએ નવમો પ્રશ્ન કે જિંદગી ખર્ચી નાખવી રૂઢિપ્રયોગનો અર્થ આપો. જિંદગી ખર્ચી નાખવી એટલે કે જીવન વેડફી દેવું, તે આપણો જવાબ આવશે. ત્યારબાદ જોઈએ દસમો પ્રશ્ન, નીચેના પૈકી કઈ જોડ રૂઢિપ્રયોગ અને તેના અર્થની જોડ અસંગત છે તે જણાવો. અહીં આપણને ચાર ઓપ્શન આપેલા છે, તેની અંદર અસંગત જોડ છે તે આપની આ છે ઓપ્શન ડી વાળી કે મિજાજ છટકો એટલે કે ગુસ્સા પર કાબુ રહેવો. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, તમે આજે gyan sadhana scholarship પરીક્ષા સારી રીતે ક્લિયર કરી શકો તે માટે આપણી ચેનલ Ocean કોચિંગ ક્લાસીસ સરસ મજાની ફ્રી બેચ લઈને આવી ગઈ છે કે જેની અંદર તમને લાઈવ રેકોર્ડેડ લેક્ચર મળવાના છે, ક્વિઝ મળવાના છે, ગયા વર્ષના જે પેપર્સ છે તેના સોલ્યુશન્સ મળવાના છે, મોડલ પેપરના સોલ્યુશન્સ મળવાના છે અને બુક પણ તમે મેળવી શકો છો. એના જે બે સેક્શન છે, મેટ સેક્શન અને સેટ સેક્શન. મેટ સેક્શનના તમામ ચેપ્ટર્સ અને સેટ સેક્શન્સના તમામ સબ્જેક્ટ્સના સોલ્યુશનના જે વિડીયો છે તે આપણી ચેનલ Ocean કોચિંગ ક્લાસીસ ઉપર મુકાઈ ગયેલા છે. તો ફટાફટ આ જે વિડીયોઝ છે તેને તમે જોઈ લો, જેથી કરીને તમને પરીક્ષાની અંદર સારા માર્ક્સ મળી શકે અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને આવા પ્રકારના વિડીયો મળતા રહેશે. આ વિડીયો જોયો, સાંભળ્યો અને સમજ્યા તે બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો અને જય હિન્દ, જય ભારત.